સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના જંબુસર હરિપ્રબોધમ સત્સંગ મંડળ દ્વારા ગુરુ હરિ સ્મૃતિ પર્વ નિમિત્તે પટેલવાડી ખાતે કીર્તન આરાધના યોજાઈ હતી, જેમાં પૂજ્ય ભક્તિપ્રિય સ્વામી, પૂજ્ય શ્રીજીચરણ સ્વામી, પૂજ્ય સાધુ સ્વરૂપ સ્વામી, પૂજ્ય હરિચિંતન સ્વામી ઉપસ્થિત રહ્યા હતા અને ભજન કીર્તનમાં સૌ ઝૂમી ઉઠ્યા હતા તથા સંતો દ્વારા આશીષ પ્રદાન કરવામાં આવ્યા હતા. જેમાં ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજીના પ્રસંગો વર્ણવ્યા અને શ્રીજી ચરણ સ્વામી સાથેના સંબંધો અંગે વાત કરી મધ્ય એકતાલીસ પ્રમાણે સેવા કરવાની વાત જણાવી હતી. શ્રીજી ચરણ સ્વામીજીનું અપેક્ષા રહિતનું જીવન, ગુરુ હરિ પ્રબોધ સ્વામીજીના ચરણોમાં નિરંતર હાહા ગઠ્ઠલ કરતું પાત્ર, આધ્યાત્મિક સર્વધર્મ સહિતના ગુણો સાધુ સૌરભ સ્વામીએ જણાવ્યા હતા. પૂજ્ય ભક્તિ પ્રિય સ્વામીજીએ જણાવ્યું હતું કે ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામી આપણા પ્રાણધાર પુરુષ, તેમનો સ્મૃતિ દિન, શ્રીજી ચરણ સ્વામીજીનો પ્રાગટ્ય દિન સહિતનો ત્રિવેણી સંગમના સુભગ સમન્વય છે. આપણે બધા ભાગ્યશાળી છે તેમ કહી ભગવાન કૃપા સાધ્ય કે સાધન સાધ્ય તે અંગે ભગવાન સ્વામિનારાયણના સમયનો પ્રસંગ ટાંકતા ભગવાન ધરતી પર આવે તો તે ગુણાતીતનો ઓળખાય છે. ભગવાન તેના ભક્તો નિમિત્તે બનાવવા ધરતી પર લાવે છે તેમ કહી ભગવદીય સંત શ્રીજી ચરણ સ્વામી નિષ્ઠા, પ્રીતિ, ગુરુહરિના સંબંધવાળા મારા માથાનો મુગટ માને છે તે સહિતના ગુણોનું દર્શન કરાવી આપણને ભગવાન સાથે ભગવદીય સંતની ગોદ મળી છે. આ સહિત હરિપ્રસાદ સ્વામીજી, પ્રબોધ જીવન સ્વામીજીનું પ્રસંગનું ભાથું પીરસી ગુરુહરિએ દિવ્યતાનો અનુભવ કરાવ્યા છે. ભગવાન અને મોટા પુરુષ સદા દિવ્ય સાકાર છે, તે બસ એક તું રાજી થાની ભવાનીથી સેવા કરવા જણાવ્યું હતું. શ્રીજી ચરણ સ્વામીનો પ્રાગટ્ય દિન હોય જંબુસર મંડળના ભૂલકાઓ દ્વારા તૈયાર કરેલ વિશિષ્ટ સુશોભિત હાર અર્પણ કરી ધામધૂમથી ભક્તિસભર હૈયે સ્મૃતિ પર્વની ભવ્ય ઉજવણી કરી હતી. સભામાં મક્કનજી પટેલ, કિશોરભાઈ જાડિયા, સંજયભાઈ પટેલ, કીર્તિભાઈ પટેલ, ઠાકોરભાઈ પટેલ, ઈ ટીનાભાઈ પટેલ, અમરભાઈ પટેલ, કલ્પેશભાઈ પટેલ સહિત હરિપ્રિય હરિ અક્ષરના પ્રદેશના હરિભક્તો ભાઈ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને સભાનું સફળ સંચાલન આશીષભાઈ ગાંધી દ્વારા કરાયું હતું. રિપોર્ટર દેવેન્દ્ર મિશ્રા.